નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમગ્ર ગુજરાતના અને પંચમહાલ વડોદરા ઝોનના ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને હોદ્દેદારો 23 તારીખથી ayodhya દર્શન કરવા માટે રામ મંદિર ગયા હતા અને જેમાં ઘોઘંબા ભાજપના 53 જેટલા કાર્યકર્તાઓ છે, જાંબુઘોડાના 60 જેટલા કાર્યકર્તાઓ છે, વડોદરા પાદરાના પણ લગભગ 213 જેટલા કાર્યકર્તાઓ છે અને આ તમામ કાર્યકર્તાઓ ખૂબ જ આનંદ ઉત્સાહ સાથે અયોધ્યા રામલલ્લાના દર્શન કરી અને પરત ફરી રહ્યા હતા. ત્યારે ખૂબ જ દુઃખદ ઘટના બની છે કે પાદરા તાલુકાના એક ગામના જે વતની છે તેમનું અવસાન થયું છે અને એ ભાઈનું અવસાન થતાં ખૂબ જ આનંદ ઉલ્લાસ સાથે અને ભક્તિભાવ સાથે યાત્રા કરી અને પરત ફરી રહેલા તમામ ભારતીય જનતા પાર્ટીના આ ટ્રેનની અંદર જે કાર્યકર્તાઓ છે, આસ્થા ટ્રેન સ્પેશિયલ દોડાવવામાં આવી છે, એ ટ્રેનની અંદર શોકનું મોજું ફરી વળ્યું હતું. અને આજે આ તમામ જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ છે, આ દિવંગત આત્મા જે પાદરા તાલુકાના ગામડાના એક કાર્યકર્તા ટ્રેનમાં હાર્ટ એટેક આવતા તેઓ મૃત્યુ પામ્યા છે, તેમના પરિવારને ફૂલને અને ફૂલની પાંખડીનું મદદરૂપ થવાના હેતુથી તમામ કાર્યકર્તાઓ ભેગા થઈ અને યથાશક્તિ દાન ફાળો ઉઘરાવી અને તેમના પરિવારજનો સુધી પહોંચાડવા માટેનો પ્રયાસો હાથ ધર્યા હતા. જેમાં ઘોઘંબા તાલુકાના માજી પ્રમુખ તાલુકા પંચાયતના છેલુભાઈ રાઠવા અને સમગ્ર તેમની ટીમ એ પણ જોડાઈ હતી. સાથે સાથે વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના તમામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને તમામ આ ટ્રેનની અંદર સવાર લોકોએ ફાળો આપ્યો હતો.